કોંગ્રેસ નેતાના બફાટ મુદ્દે સુરતમાં ભાજપ નેતાની પ્રતિક્રિયા સામે આવી છે. દક્ષિણ ગુજરાતના ભાજપ પ્રવક્તા ડોક્ટર જગદીશ પટેલે પ્રતિક્રિયા આપી છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુનું ખૂબ જ નીચલી કક્ષાનું આ નિવેદન છે તેવું જણાવ્યું છે. આ સાથે જણાવ્યું છે કે મહાત્મા ગાંધીને રાહુલ ગાંધી સાથે સરખાવ્યા એ બાપુનું અપમાન છે. નવસારીના ઉમેદવાર ગાંધીવેશ ધારણ કરે છે અને તેમના નેતા બફાટ કરે છે. પ્રચાર દરમિયાન આવેશમાં ન આવી મર્યાદા રાખવી જોઈએ તેવું જણાવ્યું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીની ચાપલુસીની હદ વટાવી દીધી છે.
આવનાર સાત મેના રોજ ગુજરાતમાં લોકસભા ઇલેક્શન થવા જઈ રહ્યું છે. મતદાન સાત મેના રોજ થશે અને ચૂંટણી પ્રચાર હવે સમગ્ર ગુજરાતમાં જોરશોરમાં તમામ રાજકીય પાર્ટીઓ કરી રહી છે. આ પ્રચારમાં ક્યાંક નેતાઓ બફાટ પણ કરતા જોવા મળી રહ્યા છે. આવો જ એક કોંગ્રેસના નેતા રાજકોટમાં બફાટ કર્યો છે. પરેશ ધાનાણી જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમનો પ્રચાર થઈ રહ્યો હતો અને તેમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે કોંગ્રેસના નેતા છે તેમણે રાહુલ ગાંધીની સરખામણી મહાત્મા ગાંધી સાથે કરી દીધી છે. એની કરતે પણ ઉપર રાહુલ ગાંધીની સરખામણી કરી છે. ત્યારે આ પ્રતિક્રિયાને લઈને, તેમના આ બફાટને લઈને ક્યાંક વિરોધ જોવા મળી રહ્યો છે. આપણી સાથે સુરતમાં જે ભારતીય જનતા પાર્ટીના દક્ષિણ ગુજરાતના પ્રદેશ પ્રવક્તા છે તેમની સાથે વાત કરીશું. ડોક્ટર જગદીશ પટેલ આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, જે રીતે નેતાઓના આ પ્રકારના નિવેદનો સામે આવે છે, ઇન્દ્રનીલ રાજ્યગુરુનું જે નિવેદન અને જે પ્રચારમાં એમને વાત કરી છે એ કેટલી યોગ્ય અને કઈ રીતે જોવો છો આપણે?
ખરેખર પ્રત્યેક ગુજરાતીને, પ્રત્યેક ભારતીયને ખૂબ જ આઘાત પહોંચાડે એ પ્રકારનું આ નિવેદન જાહેર સભામાં કોંગ્રેસના સિનિયર નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુનું આવ્યું છે અને ખરેખર એનાથી પ્રત્યેક ગુજરાતી જ નહીં, ભારતીયો પણ ખૂબ આહત છે, ખૂબ આઘાત અનુભવે છે. રાષ્ટ્રપિતા અને વિશ્વવંદનીય વિભૂતિ છે, જેના નેતૃત્વમાં ભારતે બ્રિટિશરોની ગુલામીની બેડી તોડીને આઝાદી પ્રાપ્ત કરી છે, એવા આદરણીય રાષ્ટ્રપિતાને સરખામણી આવી રીતે અને આટલી હીન કક્ષાએ ઉતરીને કરવાનું કોંગ્રેસના નેતાઓ કઈ રીતે સાહસ કરી શકે છે? મને એની બહુ જ નવાઈ લાગે છે. મને એવું લાગે છે કે હવે શાન ભાન ગુમાવીને તદ્દન નીચલી કક્ષાએ ઉતરીને આ પ્રકારની વાત કરવામાં આવે છે. એમણે જે ગણાવ્યું એ તો બરોબર છે, એમના નેતા પ્રત્યે ચાપલુસીની તમામ હદ વટાવીને એમણે એવું નિવેદન કર્યું કે આવનારા દિવસોમાં જો ભારત દેશમાં કોઈ ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે, અને મહાત્મા ગાંધીજી વિશે તો એમણે એટલી હીન કક્ષાએ ઉતર્યા કે એમાં એમાં તો લુચ્ચાઈ હતી, જ્યારે આ માણસ તો તદ્દન નિખાલસ છે, એનાથી પણ ઉપર છે, મારા શબ્દો લખી રાખો. આ હદે જઈને કોઈ માણસ કેવી રીતે બોલી શકે? ને તેમાંય ગુજરાતમાં પેદા થયેલા માણસે આ રાષ્ટ્રપિતા પ્રત્યે આ પ્રકારના વિચારો વ્યક્ત કર્યા હોય તો એ ખૂબ જ દુઃખદ, આઘાતજનક બાબત છે અને આવનારા દિવસોમાં એણે એના પરિણામો ભોગવવાના રહેશે અને ગુજરાતની પ્રજા, ભારત દેશની પ્રજા એના પ્રત્યે જવાબ માંગશે.
સાહેબ, હવે ઇલેક્શન જ્યારે જેમ જેમ નજીક આવે છે, પ્રચારો વધતા હોય છે, નેતાઓના ભાષણો પણ થતા હોય છે, પણ કેટલી મર્યાદા રાખવી જોઈતી હોય છે જ્યારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ નેતા જ્યારે ભાષણ કે ઉચ્ચાર કરતા હોય ત્યારે?
ખરેખર તો જાહેરમાં કે ખાનગીમાં જ્યારે પણ તમે પ્રચાર કાર્ય કરતા હો ત્યારે મર્યાદાઓ જાળવવી એ સૌની નૈતિક ફરજ છે. ક્યાંક કોઈક જગ્યાએ ઉતાવળમાં તમારાથી કોઈક ગેરવ્યાજબી નિવેદન પણ થઈ ગયું હોય તો તુરંત તમારે એના વિશે સ્પષ્ટતા પણ કરવી જોઈએ, તમારે ક્ષમા પણ માંગવી જોઈએ અને એના વિશે તમારા જે ઈરાદા છે તે સ્પષ્ટ કરવા જોઈએ. પણ આ કક્ષાએ આટલી હદે નીચે નીચ કહી શકાય એ પ્રકારની વાતો કરવી એ મને લાગે છે કે માફીને પાત્ર પણ નથી.
સાહેબ, ગાંધીજી એક યુગ પુરુષ માનવામાં આવે છે અને એ જ લોકો જ્યારે ગાંધીનો પહેરવેશ કરીને અમુક તો પ્રચાર કરતા હોય અને એમની જ પાર્ટીમાં જ્યારે અમુક નેતા આ પ્રકારનો પ્રચાર કરે અને આવી વાતો કરે તો એને કઈ રીતે આપ જોશો?
મને એવું લાગે છે કે આપ જે વાત કરી રહ્યા છો એ પચીસ નવસારી લોકસભાના ઉમેદવાર છે અને એ ઉમેદવાર ચૂંટણી પૂર્ણ થાય ત્યાં સુધી ગાંધીજીના પરિવેશમાં ફરીને લોકો પાસે મત માંગવાનો સંકલ્પ સાથે ફરી રહ્યા હોય ત્યારે એ જ રાજ્યના બીજા છેડે જ્યાં એમના પ્રદેશના આગેવાન છે, રાજકોટની બેઠક ઉપરથી લડી રહ્યા હોય તે જગ્યા ઉપર સિનિયર આગેવાનો છે એ મહાત્મા ગાંધીજી વિશે આટલી હીન કક્ષાની ટિપ્પણી કરે ત્યારે મને એવું લાગે છે કે સુરતના ઉમેદવારે, નવસારીના ઉમેદવારે પણ આ વિશે સ્પષ્ટતા કરવી જોઈએ અને પોતાના આગેવાનની જે આ વાત છે એના વિશે એણે પણ નિવેદન કરવું જોઈએ.
બિલકુલ, આ હતા સુરત ભાજપના પ્રવક્તા ડોક્ટર જગદીશ પટેલ. દક્ષિણ ગુજરાતના તેઓ ભાજપના પ્રવક્તા રહ્યા છે. તેમણે પણ સ્પષ્ટપણે કહ્યું છે કે જે રીતનું ગાંધીજીને લઈને આ જે નિવેદન આવ્યું છે, જે ભાષણમાં જે બફાટ કર્યો છે તે યોગ્ય નથી. આ પ્રચાર થતા હોય છે, ચૂંટણી નજીક આવે તેમ તમામ નેતાઓ પ્રચારમાં લાગતા હોય છે, જાહેર ભાષણો કરતા હોય છે, પરંતુ તમામે પોતાના ભાષણમાં મર્યાદા રાખવી ખૂબ જરૂરી છે અને આ પ્રકારનું ભાષણ ક્યારેય કોઈને યોગ્ય ના ઠેરવી શકે અને તેની પર ખાસ લગામ રાખવી જોઈએ, શબ્દો પર લગામ રાખવી જોઈએ, તે ખૂબ જરૂરી બની રહે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.